ખાસ સમજાવો કે અમુક વસ્તુ તમે જે કીધું કે 120 રૂપિયાની વેચાય છે અને એ જ વસ્તુ પછી પાછી તમે 99 રૂપિયામાં આપો છો, તેનું કારણ કઈ રીતનું છે જેથી કરીને તમે એટલું સસ્તું કરી નાખો છો?
જે ખરીદી કરતી હોય છે સાહેબ, આ બજારમાં 250 થી 300 રૂપિયા લોકો ખરીદી કરે છે. આ જ વસ્તુ તમને અહીંયા અમારા સ્ટોર ઉપર 99માં મળી રહેશે. જે બાસમતી ચોખા છે એની એમઆરપી છે 140 રૂપિયા. આ જ વસ્તુ તમને 99 રૂપિયાની અંદર મળી રહી છે.
વાહ
99 રૂપિયામાં તો ખરી જ, પણ સાથે 1 કિલો ખાંડ ફ્રી છે.
વાહ.
તો વિચાર તો કરો, હું ભાવનગરની વાત નથી કરતો, આખા ગુજરાતમાં તમે ક્યાંય ફરશો ને તો 99માં કોઈ નહીં આપે.
એક નવા વિડીયોની અંદર અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે ભાવનગરના ઘોઘા સર્કલની અંદર એક એવા સ્ટોરની અંદર અમે તમને લઈને આવ્યા છે કે જ્યાં આગળ 120 થી લઈને 99 રૂપિયામાં ઘર વપરાશની અને ઉપયોગી વસ્તુઓ તમને મળવાની છે અને આટલી બધી વસ્તુ સસ્તી મેં નથી જોઈ. એટલે ખાસ કરીને આ સ્ટોરને એક્સપ્લોર કરવાનું કારણ એ જ છે કે લોકોને ફાયદો થાય અને એ જ બનાવવાનો મકસદ છે વિડીયો અમારો. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. જો આપને આ વિડીયોની અંદર મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, અગાઉ જેમ તમે જોયું તો અત્યારે આપણે આવી ગયા છે ઘોઘા સર્કલની અંદર HLC mega સ્ટોરની અંદર, અને જ્યાં આગળ જાણવા મળ્યું છે કે જે વસ્તુ છે ઘર વપરાશની વસ્તુ છે અને ઘણી બધી એ જેને કહેવાય કે 500 થી 300 થી 500 જાતની આઈટમ છે એ સાવ જેને કહેવાય ને કે વ્યાજબી ભાવમાં મળે છે. જે તમે મારી પાછળ જે બોર્ડ જોઈ રહ્યા છો HLC, અને આ આપણે જે છે આજે એ સ્ટોરની મુલાકાત લેશું કે ભાઈ કઈ રીતની વસ્તુ છે, કઈ રીતે કેટલા રૂપિયામાં મળે છે અને લોકોને કઈ રીતે એમાં ફાયદો પહોંચે છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં, સ્કીપ કર્યા વગર વિડીયો જોજો, કેમ કે આ ખૂબ જ ઉપયોગી આ વિડીયો છે. અને જે તમે જોઈ રહ્યા છો તે HLC જેને કહેવાય કે મેગા સ્ટોર, જેને અગાઉ જે તમે ઇન્ટ્રોની અંદર જોયું છે, જે એની આપણે એન્ટ્રી જોઈ રહ્યા છીએ અને અંદર જે દરેક પ્રકારની વસ્તુઓ જે છે તમને બતાવી છે એ તમામ પ્રકારની વસ્તુઓ છે તે એકદમ વ્યાજબી ભાવની અને એકદમ જેને કહેવાય કે લોકોને પરવડે તેવી કિંમતની અંદર અહીંયા જે છે HLC store દ્વારા જે બધી વસ્તુઓ છે તે રાખવામાં આવી છે, જે તમે જોઈ રહ્યા છો. જો આ દરેક પ્રકારની વસ્તુ જે તમને વિડીયોની અંદર બતાવી છે અને તમે જે જોઈ રહ્યા છો કે આ જે ટેબલ છે, પછી જે આ વસ્તુ જે તમને જે કઈ વિડીયોની અંદર બતાવી છે એ તમામ પ્રકારની વસ્તુઓ છે એ 120 રૂપિયાની અંદર અહીંયા મળે છે. જે તમારી સામે તમે જોઈ રહ્યા છો આ જે છે વોટર, પાણી રાખવા માટેનું જે જગ છે તે છે, બરાબર છે. પછી જે એની બાજુમાં જે પડ્યું છે, બરાબર છે, એ પણ વસ્તુ છે. અને આ તમામ પ્રકારના કોપ છે. આ બધી અમુક અમુક જે કાંઈ વસ્તુઓ છે, જે તમે પાણીની બોટલ જોઈ રહ્યા છો, જુઓ આ એકદમ જે તમે બહાર લેવા જશો તો જેના પૈસા ટૂંકમાં માર્કેટ કરતા તમને 100% અહીંયા સસ્તી વસ્તુ જ મળશે, જે તમે જોઈ રહ્યા છો. જુઓ આખો જે સેટ છે કોપનો, જુઓ એકદમ. પછી આ જે તમે બોટલ જોઈ રહ્યા છો નાઇસની, બરાબર છે, એકદમ જેમ એકદમ વસ્તુ બથ્થળ છે, આમ વજનદાર, બરાબર છે. પછી એની બાજુમાં જે આ તમે સેટ જોઈ રહ્યા છો, આ જે સેટ તમને બતાય છે આ પણ 120 રૂપિયામાં છે. ટૂંકમાં અહીંયા તમને જે કાંઈ વસ્તુઓ બતાય છે એ તમામ પ્રકારની વસ્તુઓ છે જે તમામ 120 રૂપિયાની અંદર જ મળે છે, જે તમે જોવો છો. જો એકદમ આ જે તમને ડિસ્પ્લેની અંદર જે બધી વસ્તુ ચાલી રહી છે આ બધી વસ્તુ 120. અને બીજી હું તમને એ વસ્તુ કહી દઉં કે આ 120 ની તો મળે જ છે, આનીથી હજી તમને સસ્તું થવાનું છે. કન્ટિન્યુ તમે વિડીયોની અંદર બન્યા રહેજો. આ જ વસ્તુ જે 120 રૂપિયાની જે વસ્તુ છે એ જ વસ્તુ તમને ફક્ત રૂપિયા 99 માં જ મળવાની છે. જો આ જે સેટ છે તમને બતાય છે, બરાબર છે. આ બધી વસ્તુ જે તમને બતાય છે તમામ 120 રૂપિયાની છે. અને બાળકો માટે જેને કહેવાય ને કે ઘણા રમકડા હોય છે, બરાબર છે, જે તમે જોઈ રહ્યા છો. ટોયસની વસ્તુઓ પણ જબરજસ્ત છે, બરાબર છે. પછી જે આ કુંડા છે જે તમે જોઈ રહ્યા છો કે ખાસ કરીને ફ્લેટની અંદર રહેતા હોય કે ટેનામેન્ટમાં હોય તો આ આપની ઘરની આજુબાજુ આપણે વૃક્ષો વાવવા માટે છે એ કુંડાનો ઉપયોગ કરતા હોય છે. પછી આ ટેબલ છે. એટલે ટૂંકમાં અહીંયા એટલી બધી વસ્તુ છે કે 300 અત્યારે હાલની અંદર અહીંયા 300 જેટલી વસ્તુઓ છે અને આવનાર સમયની અંદર 500 જેટલી વસ્તુઓ જે છે તમને આ જ ભાવની અંદર અહીંયા મળવાની છે, જે તમે જોઈ રહ્યા છો. અને અમે તમને જે બીજી વસ્તુ અત્યારે બતાવીએ છીએ જે તમે જોઈ રહ્યા છો, આ દરેક પ્રકારના જેને કહેવાય કે બોડી સ્પ્રે છે, જો તમામ પ્રકારની સેટ વેટના છે, બરાબર છે, અલગ અલગ છે, એમ્પાયરના છે, બરાબર છે. આ દરેક પ્રકારના બોડી સ્પ્રે છે, બરાબર છે, વી ઝોન છે, પછી ડવ છે. આ બધી વસ્તુઓ જે છે એ તમને અહીંયા 120 રૂપિયામાં જ મળી જવાની છે. અને ખાસ કરીને હજી આની અંદર પણ ડિસ્કાઉન્ટ થશે, હજી આની અંદર પણ ડિસ્કાઉન્ટ થશે. અને ઈ આપણે જે તેમના જે મેઇન છે સ્થાપક છે HLC ના, એમની સાથે આપણે વાત કરીશું, આખું ઇન્ટરવ્યુ કરીશું કે કઈ રીતે આ જે બધી વસ્તુ છે માર્કેટની અંદર તો મળે જ છે, બરાબર છે, ડબલ ભાવે મળે છે, પણ અહીંયા તમને સસ્તી શું કામ મળે છે એનું કારણ પણ અમે તમને બતાવશું. કે એવું નથી કે ભાઈ વસ્તુની અંદર કોઈ ફેરફાર કરી નાખેલો હોય કે વસ્તુની અંદર કોઈ પ્રોબ્લેમ હોય, બરાબર છે, એના હિસાબે નથી, પણ આ સસ્તું દેવાનું કારણ કાંઈક ને કાંઈક એની પાછળનું રીઝન છે, લોકોના ફાયદાની વાત છે. તો ખાસ કરીને આમાં 100% તમારો ફાયદો થવાનો. જો આ બધી વસ્તુ તમે જોવો છો. બીજી વસ્તુ એ છે કે હેલ્થને લગતી તમામ વસ્તુઓ જો તમે જોવો છો, આ બધી વસ્તુ છે હેલ્થને લગતી વસ્તુઓ છે, આ બધી વસ્તુ પણ તમને અહીંથી મળી રહેશે અને એ પણ રિઝનેબલ ભાવમાં. અને એ કઈ રીતની મળશે, કઈ રીતના પૈસા હોય છે બહાર. મિત્રો, જેમ અગાઉ તમે વિડીયોની અંદર જોયું કે તમને એક સ્ટોર બતાવવામાં આવ્યો જે ભાવનગરની અંદર ઘોઘા સર્કલની અંદર આવેલો છે અને ત્યાં આગળ અલગ અલગ પ્રકારની ઘર વપરાશની છે, અલગ અલગ પ્રકારની ઘણી બધી એવી વસ્તુઓ છે જે રોજિંદા જીવનની અંદર તમારે વપરાય છે, તેવી તમામ પ્રકારની વસ્તુઓ છે અવેલેબલ છે. અને એ વસ્તુઓ ખાસ કરીને માર્કેટ રેટ કરતા ઘણા બધા ઓછા ભાવે, જેને મેં તમને કીધું કે 120 રૂપિયામાં દરેક આઈટમ મળી જશે. અને એમાંથી તે હજી જેને કહેવાય કે માઇનસ થશે ને 99 રૂપિયામાં મળશે. તો ખાસ કરીને આ મેગા સ્ટોરની અંદર આટલી બધી ઓછી કિંમતમાં વસ્તુ આપવાનું કારણ શું છે? એટલે ખાસ કરીને અમે આજે ઘોઘા સર્કલ એ HLC mega સ્ટોરની અંદર આવી પહોંચ્યા હતા એક્સપ્લોર કરવા માટે કે ખાસ કરીને આ લોકો કઈ રીતની વસ્તુ આપે છે એટલી બધી સસ્તી, કેમ કે માર્કેટમાં ખૂબ જ મોંઘી હોય છે અને અહીંયા આગળ એટલી બધી સસ્તી કેમ છે. તો ખાસ કરીને આપણે વાત કરશું તેમના જે ફાઉન્ડર છે, જે રાજુભાઈ ડાભી સાથે, અને આપણને એ બતાવશે અને સાથે સાથે નિલેશભાઈ પણ છે, બરાબર છે. અને આપણને માહિતી આપશે કે ખાસ કરીને જે HLC છે એ કઈ રીતનું એનું સંચાલન છે, કઈ રીતે એનો ગ્રોથ છે, કઈ રીતે વસ્તુ જે સસ્તી આપે છે. કેમ છો રાજુભાઈ?
એકદમ મજામાં આવો, welcome.
હવે આપનો જે સ્ટોર છે HLC, ખાસ કરીને અમારા વ્યુઅર્સોને એ બતાવો કે બજારમાં વસ્તુઓ તો મળે છે, તો ખાસ કરીને HLC માંથી ખરીદે શું કામ અને એટલી બધી સસ્તી શું કામ છે, તેનું કારણ અમારા વ્યુઅર્સોને બતાવો, જેથી કરીને પૂરું ગુજરાત નહીં પૂરું ભારત જોવે છે યુટ્યુબની અંદર, તો જેથી કરીને લોકો છે એ એના જે ફાયદા માટે આગળ આવી શકે અને એના જીવનમાં કંઈક કરી શકે.
જાહિદભાઈ, પહેલા તો HLC પરિવારમાં આપનું સ્વાગત કરું છું. આજે જે ખરેખર તમે ભાવનગરની અંદર અમે જે HLC mega સ્ટોરની જે શરૂઆત 26મી જાન્યુઆરીથી કરી છે એની આપે વિઝિટ લીધી, એટલે આપનો સૌપ્રથમ આવકાર આપીને સ્વાગત કરું છું. જાહિદભાઈ, અમારો જે કોન્સેપ્ટ છે, અમારો જે ઉદ્દેશ છે, આવનાર સમયની અંદર લોકોને એકદમ સારી વસ્તુ રિઝનેબલ પ્રાઇસ ઉપર લોકોના ઘર સુધી પહોંચે અને હર્બલ અને નેચરલ પ્રોડક્ટો પહોંચે. એકચ્યુઅલી અમારો જે કોન્સેપ્ટ છે એ ડાયરેક્ટ સેલિંગનો કોન્સેપ્ટ છે. ડાયરેક્ટ સેલિંગનો મતલબ કે કોઈ મિડલમેન વચ્ચે નથી. આજ મોટાભાગે હું તમને થોડીક વાત કરવા માંગીશ કે માર્કેટની જે પ્રોડક્ટો લોકોના ઘર સુધી પહોંચે છે, મતલબ આપણા ઘર સુધી જે વર્ષોથી પહોંચે છે, એની એક સિસ્ટમ હોય છે. કારણ કે કોઈ પણ વસ્તુ જે મેન્યુફેક્ચર જે ફેક્ટરીમાં બનતી હોય છે, પહેલા તો સૌપ્રથમ એને જાહેરાત કરવા માટે કરોડો રૂપિયા જાહેરાતનો ખર્ચ થતો હોય છે. ત્યાર પછી ગુજરાત લેવલે ડેપો ઉપર માલ પહોંચે, ત્યાર પછી ડિસ્ટ્રીબ્યુટર, ડીલર, હોલસેલર, દુકાનદાર અને લાસ્ટમાં કસ્ટમર આવે છે. કહેવાનો મતલબ 100 રૂપિયાની પ્રોડક્ટ જે ફેક્ટરીની અંદર તૈયાર થાય છે એ જાહિદભાઈ કસ્ટમર સુધી પહોંચતા પહોંચતા 200 રૂપિયા થઈ જાય છે. તમે વિચાર કરો કે આમ પબ્લિક આ મોંઘવારીના જમાનાની અંદર કેવી લૂંટાઈ રહી છે. તો અમે અને અમારા ફાઉન્ડર મેમ્બર નિલેશભાઈ રાવલે નક્કી કર્યું કે સાહેબ, ખરેખર જો આ લોકોને સારી વસ્તુ રિઝનેબલ ભાવ ઉપર પહોંચાડવી હોય તો જે મિડલમેન લોકો છે એને આપણે હટાવવા પડે. એટલે ગઈ 26મી જાન્યુઆરીથી અમે નવો કોન્સેપ્ટ સ્ટાર્ટ કર્યો છે HLC mega store, જેનો ઉદ્દેશ એક જ છે કે હર્બલ ને નેચરલ પ્રોડક્ટો લોકોના ઘર સુધી પહોંચે, સાથે સાથે લોકોને જરૂરી જે પ્રોડક્ટો છે, ખાસ કરીને હોમ કેરની આઇટમ છે, કિચન વેર છે, બ્યુટી પાર્લરની પ્રોડક્ટો છે, બાળકો માટેની સ્ટેશનરી છે, બાળકો માટેના ગિફ્ટ આર્ટિકલ છે, આ તમામ પ્રોડક્ટો આજે અમારા સ્ટોરની અંદર 300 કરતા પણ વધારે પ્રોડક્ટો ઉપલબ્ધ છે. અને અમે એક લક્ષ્યને મિશન સાથે આગળ વધીએ છીએ કે આવનાર નવરાત્રી સુધીમાં બીજી 500 નવી પ્રોડક્ટો એડ કરી રહ્યા છીએ. અને આ બધી જ પ્રોડક્ટો માર્કેટ કરતા ઓલ ઓવર તમે જુઓ તો 50થી 60%ના ડિસ્કાઉન્ટ રેટ ઉપર લોકોને પહોંચાડવાનો અમારો પ્રયત્ન છે.
ખાસ સમજાવો કે અમુક વસ્તુ તમે જે કીધું કે 120 રૂપિયાની વેચાય છે અને એ જ વસ્તુ પછી પાછી તમે 99 રૂપિયામાં આપો છો, તેનું કારણ કઈ રીતનું છે જેથી કરીને તમે એટલું સસ્તું કરી નાખો છો?
જહીદભાઈ, તમે બહુ સવાલ કર્યો. તમે એન્ટર થયા એટલે અમારી ઓલ પ્રોડક્ટ 120 રૂપિયાનું બોર્ડ જોયું. અહીંયા તમને જેટલી પ્રોડક્ટો દેખાય છે એ તમામ પ્રોડક્ટો અમારું સેલિંગ છે 120 રૂપિયાનું. પણ જો કોઈ પણ મેમ્બર અમારા મોલની મેમ્બરશીપ લઈ લે છે તો આ તમામ વસ્તુઓ એને 99 રૂપિયામાં આજીવન મળવાની છે. એક્ઝામ્પલ માની લો કે અમારી નોની ટૂથપેસ્ટ છે સાહેબ, મોટાભાગની કંપનીઓ માર્કેટની અંદર 190 રૂપિયાથી લઈને 195 રૂપિયા વેચે છે. અમારો ભાવ હતો 120 રૂપિયા, અમારી એમઆરપી છે. આ અમારું બાંબુ બ્રશ છે. માર્કેટની અંદર તમે લેવા જાઓ છો તો મોસ્ટ ઓફ તમે જુઓ, બાંબુ બ્રશ જે છે એ બધી જ કંપનીઓ 80 થી 85 રૂપિયાની અંદર વેચે છે. આ બાયોડિગ્રેડેબલ જે છે અને ચારકોલ બ્રિસ્ટર છે. માર્કેટમાં ઓલ ઓવર જે 85 રૂપિયા વેચાય છે એ જ વસ્તુ અમારો ભાવ હતો 65 રૂપિયા.
બરાબર,
હવે અત્યારે અમારા નવા કોન્સેપ્ટની અંદર મેં તમને શરૂઆતમાં કીધું, બધા મિડલમેનને કાઢી નાખ્યા છે. કોઈ ડિસ્ટ્રીબ્યુટર નહીં, કોઈ ડીલર નહીં, કોઈ હોલસેલર નહીં, કોઈ દુકાનદાર નહીં, ડાયરેક્ટ ફેક્ટરી ટુ કસ્ટમર. તો સ્વાભાવિક છે કે એ રકમ આપણી પાસે બચવાની છે. એ જે રકમ બચે છે એ રકમનો બેનિફિટ અમે અમારા મેમ્બરશીપના કસ્ટમરોને આપવા માંગીએ છીએ. હવે આ જે વસ્તુ આપણી પાસે જે છે 120 રૂપિયાની ટૂથપેસ્ટ અને 65 65ના બે બ્રશ, મતલબ 250 રૂપિયાનો કોમ્બો છે. આમ પબ્લિક માટે 120 રૂપિયા છે, પણ જો તમે અમારી મેમ્બરશીપ લઈ લો તો આ જ વસ્તુ તમને 99 રૂપિયામાં મળી રહી છે. તો વિચાર કરો કે 250 રૂપિયાની વસ્તુ 99 રૂપિયામાં. અમારો હર્બલ સાબુ છે, 80% TFM grade 1 chemical મુક્ત 100% હર્બલ સાબુ છે અને બાથ સોપ છે. બજારની અંદર આ ક્વોલિટી તમે લેવા જાઓ તો 80 થી 90 રૂપિયાનો સિંગલ સાબુ વેચાય છે. આ જ વસ્તુ અહીંયા તમને ત્રણ સાબુનો જોટો છે, 8 તેરી 24, 240 રૂપિયાના સાબુ તમને મેમ્બરશીપ લેવાથી ફક્ત 99 રૂપિયાની અંદર મળી રહ્યા છે. આ પાણીની સ્ટીલની બોટલ તમે જુઓ, બજારની અંદર મોસ્ટ ઓફ તમે માર્કેટની અંદર 200 રૂપિયા વેચાય છે. આ જ વસ્તુ તમને અહીંયા 99 રૂપિયામાં મળી રહી છે. આ 2.5 લીટરની પાણીની બોટલ છે. તમે માર્કેટમાં કોઈ પણ જગ્યાએ તપાસ કરો જહીદભાઈ, આ માર્કેટમાં આજની તારીખે 200 થી 250 રૂપિયાની બોટલ વેચાય છે.
100%.
આ જ વસ્તુ અમારા સ્ટોરમાં તમને 99, 99 રૂપિયામાં મળી રહી છે. આ ફ્રૂટ જ્યુસર મશીન છે, 499 રૂપિયાની એમઆરપી છે. આજ મોટાભાગના માર્કેટમાં મોટાભાગના લેડીઝો જે ખરીદી કરતી હોય છે સાહેબ, આ બજારમાં 250 થી 300 રૂપિયા લોકો ખરીદી કરે છે.
હમ હમ
આ જ વસ્તુ તમને અહીંયા અમારા સ્ટોર ઉપર 99માં મળી રહી છે. તો આવી તો લગભગ અમારી પાસે 300 પ્રોડક્ટો અવેલેબલ છે. આવું તમને બાસમતી ચોખાની વાત કરું, અમારા દરબાર બ્રાન્ડના જે બાસમતી ચોખા છે એની એમઆરપી છે 140 રૂપિયા. આ જ વસ્તુ તમને 99 રૂપિયાની અંદર મળી રહી છે.
વાહ
99 રૂપિયામાં તો ખરી જ, પણ સાથે 1 કિલો ખાંડ ફ્રી છે.
વાહ,
તો વિચાર તો કરો, હું ભાવનગરની વાત નથી કરતો, આખા ગુજરાતમાં તમે ક્યાંય ફરશો ને તો 99માં કોઈ નહીં આપે. આટલું વ્યાજબી ભાવે અમે અહીંયા તમને આ પ્રોડક્ટો ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ.
અહીંયા તમને હમણાં જે તમે પાણીની બોટલની વાત કરી, તમને જે સૌથી વધારે જે ગમી ને નાઇસ કંપનીની પાણીની બોટલ બજારમાં 100 રૂપિયાની વેચાય છે.
હા, બરાબર.
આપણે અહીંયા 100 રૂપિયામાં એકની સાથે એક ફ્રી આપીએ છીએ, મતલબ 49, 49 રૂપિયાની અંદર તમને બોટલ પડી રહી છે. બોડી સ્પ્રે અમારી પાસે લગભગ 10 થી 15 કંપનીઓના બોડી સ્પ્રે છે. આ પ્રોવેલનો બોડી સ્પ્રે માર્કેટની અંદર ટાઈગર શોપની જે જાહેરાત આવે છે, 285 રૂપિયાનો બોડી સ્પ્રે છે. એમેઝોનની ઉપર સર્ચ કરશો ને તો એ 211 રૂપિયા વેચાય છે. આ જ વસ્તુ અમે તમને અહીંયા 99 રૂપિયામાં આપી દઈએ છીએ.
વાહ
ખાલી 99 રૂપિયાની અંદર આ પ્રોડક્ટ છે તમારી પાસે. અહીંયા અમારી પાસે બ્લેકબેરીનું પરફ્યુમ છે, માર્કેટની અંદર 300 રૂપિયા વેચાય છે. કહેવાનો મતલબ આ તો એક ખાલી હાઇલાઇટ છે. અહીંયા 300 જેટલી પ્રોડક્ટો અવેલેબલ છે. આ 300 પ્રોડક્ટો તમને આવનાર સમયની અંદર 99 રૂપીસમાં મળી રહેશે. આ ઉપરાંત અમારી પાસે હેલ્થની પણ ઘણી બધી પ્રોડક્ટો છે. એક્ઝામ્પલ માની લો કે નોની જ્યુસ છે. આ નોની જ્યુસ માર્કેટની અંદર મોટા ભાગની કંપનીઓ 600 રૂપિયાથી લઈને 1200 રૂપિયા સુધી વેચે છે. આ જ વસ્તુ અમારી એમઆરપી 800 રૂપિયા જ છે, પણ નવા કોન્સેપ્ટની અંદર તમે સપનામાં પણ નહીં વિચારી શકો એવી પ્રાઇસ છે. તમારી ક્યાં વાત કરું, લોકો પણ સપનામાં વિચારતા છે કે આવી પ્રાઇસ? હા, રિયલ. આ નોની જ્યુસ તમને ફક્ત 99 રૂપિયાની અંદર મળી રહ્યો છે.
વાહ,
આ બેરી જ્યુસની વાત કરું, મોટા ભાગની કંપનીઓ બેરી જ્યુસ જે છે એ 2500 રૂપિયાથી લઈને 3500 રૂપિયા સુધી વેચી રહ્યા છે આજની તારીખે. અને એ બધી કંપનીઓ એવી છે કે જે ઇન્ડિયાની ડાયરેક્ટ સેલિંગની ટોપ 10 કંપનીઓની વાત કરું, ટોપ 10.
ટોપ 10.
આ ટોપ 10 કંપનીઓ માર્કેટમાં બેરી જ્યુસ 2500 રૂપિયાથી લઈને 3500 રૂપિયા સુધી વેચી રહ્યા છે. આપણો ભાવ પણ અત્યાર સુધી 2500 રૂપિયા જ હતો, પણ નવા કોન્સેપ્ટની અંદર મેં તમને શરૂઆતમાં કીધું એમ બધા જ મિડલમેનોને હટાવ્યા છે. કોઈ મિડલમેન નહીં, ડાયરેક્ટ ફેક્ટરી ટુ કસ્ટમર. આ 2500 રૂપિયાની બેરી જ્યુસ તમને ફક્ત ને ફક્ત 198 રૂપિયા મળી રહી છે.
વાહ
આમાં નવું 500 ml ની બોટલ અમે લોન્ચ કરી રહ્યા છીએ, એનો ભાવ હશે ખાલી 99 રૂપિયા. અત્યારે અમારી પાસે લીટરમાં ઉપલબ્ધ છે, 198 રૂપિયાની અંદર લીટર, નાની 500 ml 99 રૂપિયાની અંદર મળશે. તો આવનાર સમયની અંદર આ બધી પ્રોડક્ટો એવી છે કે લોકોના ઘર ઘર સુધી પહોંચવાની છે. સૌથી પાવરફુલ પ્રોડક્ટ છે અમારી પાસે વુમન શક્તિ. આ જે વુમન શક્તિ છે એ મહિલાઓ માટેની સ્પેશિયલ પ્રોડક્ટ છે. માર્કેટમાં બધી જ કંપનીઓ 400 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધી વુમન શક્તિ વેચી રહ્યા છે. અમારો ભાવ પણ 500 રૂપિયા જ એમઆરપી હતો, પણ ગઈ 8મી માર્ચે મહિલા દિનના વુમન ડેના દિવસે આ લોન્ચ કરી હતી, એટલે આ અમારી એમઆરપી છે 290 રૂપિયા. આ 290 રૂપિયા વાળી પ્રોડક્ટ તમને ઓનલી 149 રૂપિયાની અંદર મળી રહેશે. આ જે 300 પ્રોડક્ટો તમને જે જોવા મળે છે ને, એમાં ફક્ત અમારી હેલ્થની 12 પ્રોડક્ટ જે છે એ પ્રીમિયમ પ્રોડક્ટો સિવાયની કોઈ પણ પ્રોડક્ટ તમે 99 રૂપિયામાં ખરીદી શકો છો. અને આ પ્રોડક્ટ તો મહિલાઓ માટે એટલી આશીર્વાદ સમાન છે કે મહિલાઓને લગતી કોઈ પણ સમસ્યા હોય, આજ મોટાભાગની મહિલાઓને શું સમસ્યા હોય છે? કામ કર્યા પછી થાક લાગતો હોય, રાત્રે ઊંઘ ન આવતી હોય, શરીર આખું દુખ્યા કરતું હોય, મહિલાઓને પોતાના આંતરિક પ્રશ્નો હોય, ઓલ ઇન વન અમારી વુમન શક્તિ કામ કરે છે. સાહેબ, એટલો જબરજસ્ત કોન્સેપ્ટ છે કે આવનાર સમયની અંદર ગુજરાતના તમામ ઘર સુધી પહોંચવાના ઉદ્દેશ સાથે HLC પરિવાર આગળ વધી રહ્યો છે.
રાજુભાઈ, હવે ખાસ કરીને મારે આ બધી વસ્તુ 99માં લેવી હોય તો હવે શું કરવું પડશે એ કહી દો મને.
હા, બહુ સરસ સવાલ છે. 99 રૂપિયામાં તમારે વસ્તુ લેવી હોય તો એના માટે તમારે અમારી પાસેથી લાઈફમાં એક વખત આ 999 રૂપિયાની પ્રોડક્ટ ખરીદવાની છે. આ 999 રૂપિયાની તમે પ્રોડક્ટ ખરીદશો, અહીંયા તમે જુઓ, અહીંયા જે તમને દેખાય છે આ બધી જ પ્રોડક્ટો આની અંદર હશે, જેની અંદર ઘર વપરાશની પ્રોડક્ટો, એમાં toothpaste, hair oil, shampoo, face wash, hand wash, આ બધી રનિંગ પ્રોડક્ટો છે. જેની અંદર 1330 રૂપિયાની પ્રોડક્ટ તમને ફક્ત 999 રૂપિયાની અંદર મળી રહી છે. જેવી તમે 999 રૂપિયાની પ્રોડક્ટની ખરીદારી કરશો એટલે કંપની તમને એક શોપિંગ કાર્ડ આપશે. આ જે શોપિંગ કાર્ડ જે છે એ તમને કંપની ફ્રી આપી રહી છે, આનો કોઈ ચાર્જિસ નથી. કંપનીની જે મેમ્બરશીપ છે એ ફ્રી છે, બરાબર? પણ લાઈફમાં એક વખત તમારે 999 રૂપિયાની પ્રોડક્ટની ખરીદારી કરવાની છે.
પછી તમે આ 900 એકવાર અમે પ્રોડક્ટ ખરીદી લીધી 999, પછી તમે અમને 99 રૂપિયામાં ક્યાં સુધી આપશો?
હા, એક વખત તમે પ્રોડક્ટ ખરીદી લ્યો છો ત્યાર પછી આજીવન તમને આ બધી જ પ્રોડક્ટો 99 રૂપિયામાં મળશે.
શું વાત કરો છો એમ?
રિયલ.
તો જોયો કે તમારું જોઈનિંગ લેવાની વાત છે એ બધી વાત તો સાચી, પણ સાથે સાથે લોકોને આમાંથી અમે સાંભળ્યું છે કે પાર્ટ ટાઈમ જે ઘણો ફાયદો મળવાનો છે કામ કરવાથી, તો આમાંથી કમાણી પણ એ કઈ રીતે કરી શકે એ અમને અને અમારા વ્યુઅર્સોને થોડીક માહિતી આપો.
યસ. હા જાહિદભાઈ, સારી અને રિઝનેબલ પ્રોડક્ટો તો અમે લાઈફ ટાઈમ તમને 99 રૂપિયામાં આપવાના છીએ મેમ્બરશીપ લીધા પછી. પણ આની સાથે સાથે અમે આમાં પાર્ટ ટાઈમ બિઝનેસ પણ જોડ્યો છે કે અમારો જે ઉદ્દેશ છે કે આવનાર સમયની અંદર હજારો યુવાનોને રોજગારી આપવી, ખાસ કરીને મોટાભાગના બહેનો જે છે એ ઘર બેસીને પાર્ટ ટાઈમ સ્વરોજગાર મેળવી શકે, એ ઉદ્દેશ સાથે અમે HLC ની શરૂઆત કરી છે. ખાલી વસ્તુ તમને 99 રૂપિયામાં આપવી એ અમારો ઉદ્દેશ નથી, પણ જે અમારું મિશન છે, જે અમારો ઉદ્દેશ છે કે આવનાર સમયની અંદર હજારો યુવાનોને રોજગારી આપવી, બહેનોને સ્વરોજગાર આપવું, તો એની સાથે કોઈ પણ જાતના રોકાણ વગર આની સાથે અમે પાર્ટ ટાઈમ બિઝનેસ પણ જોડ્યો છે. મેં તમને કીધું ને કે કોઈ પણ વ્યક્તિ 999 રૂપિયાની પ્રોડક્ટની ખરીદારી કરીને જે મેમ્બરશીપ મેળવે છે ને, ત્યાર પછી આ કંપનીનો બિઝનેસ પણ કરી શકે છે. કારણ કે આવનાર સમયની અંદર આ બધી જ પ્રોડક્ટો ઓલ ઓવર પોતાના વિસ્તારની અંદર 120 રૂપિયાની અંદર પ્રોડક્ટો લોકો સેલિંગ કરીને સારામાં સારી ઇન્કમ ઊભી કરી શકે છે. ટૂંકમાં તમને કહું ભાઈ, 999 રૂપિયાની અંદર 300 પ્રોડક્ટોની ફ્રેન્ચાઇઝી તમને મળી રહી છે. રિપીટ, 999 રૂપિયાની ખરીદી કરીને 300 પ્રોડક્ટોની ફ્રેન્ચાઇઝી તમને મળી રહી છે, બરાબર? બીજું કે માની લો કે જે લોકો ફ્રેન્ચાઇઝી લે છે, સ્વાભાવિક છે કે અમારો જે કોન્સેપ્ટ છે ઘર ઘર સુધી પહોંચાડવો છે, તો આખો બિઝનેસ રેફરલ બિઝનેસ છે. માની લો કે તમે મેમ્બરશીપ લીધી, ત્યાર પછી તમારી આસપાસના 10 લોકોને અમારા મોલ સાથે તમે જોડો છો, તો એનો બેનિફિટ અમે તમને આપી રહ્યા છીએ. તમે જે 999 રૂપિયા જે ખરીદી માટે અમને આપ્યા હતા, એ 999 રૂપિયા અમે તમને પાછા આપીએ છીએ. 10 ગ્રાહક આપો અને 1000 રૂપિયા પાછા લઈ જાઓ, બરાબર?
વાહ.
1000 રૂપિયા તમને પાછા તો આપશું, પણ સાથે સાથે 6000 રૂપિયાની ફ્રી પ્રોડક્ટ પણ આપી રહ્યા છીએ, જેમાં તમને 500-500 રૂપિયાના 12 મહિનાના કૂપન આપીએ છીએ. આ 500-500 રૂપિયાના જે 12 મહિનાના કૂપન છે, જ્યારે પણ તમે મોલની ખરીદી દર મહિને આવો છો, ત્યારે ઘર વપરાશની જે અમારી પ્રોડક્ટોની ખરીદારી કરો છો, એમાં 580 રૂપિયાની જે ખરીદારી કરો છો, એમાંથી જે કૂપન જે છે એ 500 રૂપિયાનું કૂપન અહીંયા કાઉન્ટર ઉપર આપી અને બાદ મેળવી શકો છો. મતલબ દર મહિને તમારે ખાલી 80 રૂપિયા જ ચૂકવવાના છે. સાદી ભાષામાં તમને કહું તો 10 ગ્રાહક આપો, તમારા 1000 રૂપિયા પાછા લઈ જાઓ અને 6000 રૂપિયાની ફ્રી પ્રોડક્ટનો બેનિફિટ લઈ શકો છો. ત્યાર પછી એ જે 10 લોકો છે એ પણ પોતે પાસે 10-10 ગ્રાહક અમને આપે છે, તો તમને અહીંયા કંપનીની અંદર પ્રમોશન મળે છે અને પ્રમોશનની અંદર તમારું કંપનીમાં જે ઓટો પ્લાન છે એની અંદર તમને એક પ્રમોશનના માધ્યમથી ગોલ્ડ સ્ટારનું લેવલ મળે છે. આ ગોલ્ડ સ્ટારના લેવલમાં તમને કંપની તરફથી 3000 રૂપિયા અને સોમનાથ સાસણગીરની ટૂર મળે છે. ત્યાર પછી તમારું ત્રીજું લેવલ કમ્પ્લીટ થાય છે એટલે 25,000 રૂપિયા અને સાથે સાથે ફોરેન ટૂર મળે છે. ફોરેન ન જવું હોય તો 41,000 રૂપિયા રોકડા પણ આપીએ છીએ. કહેવાનો મતલબ આવનાર સમયની અંદર તમે અમારો 5 લેવલનો પ્લાન છે કે જેમાં 1 કરોડ રૂપિયા સુધીનું ઇન્કમ બનાવીને તમારું ફ્યુચર ભવિષ્ય પ્લાનિંગ કરી શકો છો. કહેવાનો મતલબ રિઝનેબલ ભાવે સારી અને સસ્તી વસ્તુ તો લોકોને આપી રહ્યા છીએ, પણ આવનાર સમયની અંદર લોકોને એક પાર્ટ ટાઈમ બિઝનેસના માધ્યમથી એક ફ્યુચર પણ કેરિયર બનાવવાની તક આપી રહ્યું છે HLC platform.
અને જેને કહેવાય કે 99 રૂપિયામાં કઈ રીતે પ્રોડક્ટ તમારા ઘર સુધી પહોંચે છે એ તમામ પ્રકારની વિગત આપી, એ તમે જોઈ, તમે સમજી. અમે ડિસ્ક્રિપ્શનની અંદર એનું એડ્રેસ આપ્યું છે, મોબાઈલ નંબર આપ્યો છે. અને જો તમે પણ 120 રૂપિયાની વસ્તુ 99માં લેવા માંગતા હોય અથવા 120માં પણ લેવા માંગતા હોય તો પણ તમે અહીંયા આ સ્ટોરે આવી શકો છો. અને જો તમારે જોઈનિંગ લેવું હોય તો પણ તમે આવી શકો છો. જો તમને વિડીયોની અંદર મજા આવી હોય તો બીજા લોકોને આ વિડીયો મોકલી દો, જેથી કરીને તમને તો ખબર જ છે કે અમે એવા એક્સપ્લોર વિડીયો બનાવીએ છીએ કે જેથી લોકોનો ફાયદો થાય. તો ખાસ કરીને આની અંદર લોકોનો ફાયદો છે. જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. કરીને HLC વિશે આપ શું કહેશો?
જાહિદભાઈ, આપને અને આપની ટીમને અહીં મુલાકાત લેવા બદલ ખૂબ ખૂબ અમે ધન્યવાદ માનીએ છીએ આપનો. આપના સૌ દર્શક મિત્રોને અમારા નમસ્કાર.
ગુજરાતની અંદર અમે એવા કોન્સેપ્ટ સાથે આવ્યા છીએ 26મી જાન્યુઆરીએથી કે ગુજરાતનો યુવાન હોય, મહિલા હોય કે કોઈ પણ કેટેગરીનો વ્યક્તિ હોય, પોતાનો વ્યવસાય ધંધો કરતો હોય અને પોતાની ઇન્કમમાં કઈ રીતે વધારો કરી શકાય, કોઈ પણ મહિલા છે એ પોતાના પતિને કઈ રીતે મદદરૂપ થઈ શકે, કોઈ શિક્ષણ મેળવતો બાળક હોય એ પોતાના માટે પાર્ટ ટાઈમ બિઝનેસ કઈ રીતે કરી શકે, એની માટે અમારી ટીમે ખૂબ મંથન કર્યા બાદ અમે ગુજરાત અને ભારતભરમાંથી સારી સારી મલ્ટીનેશનલ કંપનીઓ, નેશનલ કંપનીઓ પાસે અમારી હેલ્થ પ્રોડક્ટ છે, અન્ય પ્રોડક્ટો છે, ઘર વપરાશની પ્રોડક્ટો છે, એ અમે HLCના નામથી હેપી લાઈફ કેરથી અમે પોતે મેન્યુફેક્ચરિંગ કરાવ્યું છે. કન્ટેન્ટ ખૂબ સારા લીધા છે, શ્રેષ્ઠ લીધા છે. અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે કોઈ પણ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટ વગર 0% ઇન્વેસ્ટમેન્ટ અમારા સભ્ય બને અને પોતે જ ડીલર ડિસ્ટ્રીબ્યુટર પોતે જ બની શકે છે, પોતે જ આ કંપનીનો ભાગીદાર છે. પોતાના સમયે નોકરી ધંધા વ્યવસાયના સમય ઉપરાંત એમના ફ્રી ટાઈમે કોઈ પણ સમયે એ ધંધો વ્યવસાયને આગળ વધારી શકે છે. કોઈ પણ મહિલા છે તો એને હવે જોબ કરવા માટે કોઈની પાસે જવાની જરૂર નથી. એની માટે અમારા બિઝનેસ કરવા માટે તમારે કોઈ મોટી દુકાન કે શોપિંગ સેન્ટરમાં રાખવાની જરૂર નથી. કોઈ પણ ગૃહિણી માતા બહેનો હશે તો એ પોતાના ઘરેથી પણ પોતાના વિસ્તારની અંદર સ્ટોર ખોલી શકશે, બિઝનેસ ચલાવી શકશે. અત્યારે 26મી જાન્યુઆરીથી આજના દિવસ સુધીમાં ભાવનગરની અંદર 7 સ્ટોરો ચાલુ થઈ ગયા છે. એવી જ રીતે વડોદરા, સુરત ત્યાં પણ સ્ટોરો શરૂ થઈ ગયા છે. આવનારા દિવસોની અંદર ભાવનગરથી શરૂ કરેલી આ સંસ્થા એમાં અત્યાર સુધીમાં 2500 કરતાં વધારે આપણા સભ્યો નોંધાઈ ચૂક્યા છે. મારો કહેવાનો માત્ર મતલબ એટલો જ છે કે જેમ બને એમ અમારો મુખ્ય ઉદ્દેશ છે કે સૌથી સારી વસ્તુ આપવી, સૌથી સસ્તી વસ્તુ આપવી. તમે ગ્રાહક તરીકે કોઈ પણ કંપનીના સારી વસ્તુના વખાણ કરો છો તો એનું તમને વળતર આપતા નથી. અમારો માત્ર HLCનો ઉદ્દેશ એટલો જ છે કે અમારી જો તમને નોની ટૂથપેસ્ટ ગમી હોય અને તમે કોઈને સજેસ્ટ કરો છો કે HLC કંપનીની સારી ટૂથપેસ્ટ છે, કે HLC કંપનીની સારી વુમન શક્તિ છે, કે HLC કંપનીનો સારો સાબુ છે, તો માત્ર રેફરન્સથી તમે ભવિષ્યની અંદર ખૂબ મોટી ઇન્કમ ઊભી કરી શકો છો. એટલે આ સ્ટોરની મુલાકાત લેવા માટે ભાવનગરની જનતાને મારી ખૂબ આવકારભર્યું નિમંત્રણ છે. અને આ બિઝનેસમાં તમે માત્ર સભ્ય બનવાથી કઈ રીતે ખૂબ મોટી ઇન્કમ સુધી જઈ શકશો એની આગળની માહિતી અમારા મેનેજિંગ ડિરેક્ટર, કંપનીના સ્થાપક અને જેમનો માર્કેટિંગ લાઇનમાં છેલ્લા 20 વર્ષનો ખૂબ સારો અનુભવ છે અને એ અનુભવના આધારે ભારતભરની સારામાં સારી કંપનીઓ આગળ HLCની પ્રોડક્ટો મેન્યુફેક્ચર કરાવી છે અને એ ખૂબ સારી વસ્તુઓ ભાવનગરની જનતા અને ગુજરાતની જનતા માટે લાવ્યા છે. તો તમને આ કંપની કઈ રીતે ખૂબ મોટી ઇન્કમ કરાવી શકે છે એની માહિતી અમારા રાજુભાઈ ડાભી સાહેબ આપશે. ધન્યવાદ.
તમે જે આવ્યા હતા, ક્યાં આવ્યા હતા?
HLC mega સ્ટોરમાં.
કેવું લાગ્યું એનું કામકાજ ને કઈ રીતનું HLC જે મેગા સ્ટોરની અંદર હોય છે, વસ્તુ કઈ રીતની હોય છે અને લોકોને ફાયદો કઈ રીતનો પહોંચતો હોય છે?
ખૂબ જ બધી જ વસ્તુ ખૂબ જ સરસ છે. હું પણ HLC mega સ્ટોરની મેમ્બર છું અને HLC mega સ્ટોરની અંદર હું રેગ્યુલરી બધું જ શોપિંગ કરવા આવું છું. ગિફ્ટનું, બીજી ઘણી બધી હેલ્થને લગતી પ્રોડક્ટ છે, બધી જ પ્રોડક્ટ ખૂબ જ સરસ છે. અને આ HLC mega સ્ટોરની સાથે જોડાઈને હું બીજા બધા બહેનોને પણ સ્વરોજગાર મળે એની માટે પૂરેપૂરી હેલ્પ કરું છું. એટલે ખૂબ જ સરસ કોન્સેપ્ટ છે અને ખૂબ જ સરસ આ મેગા સ્ટોર છે.
ખાસ કરીને તમે જે HLC mega સ્ટોરની મુલાકાત લીધી તો ભાવનગર વાસીઓને શું કહેવા માંગશો આપ ખાસ?
ખાસ કરીને ભાવનગર વાસીઓના દરેક બહેનોને, ભાઈઓને એ કહેવા માંગીશ કે એકવાર HLC mega સ્ટોરની મુલાકાત જરૂરથી લ્યો. જરૂરથી એકવાર HLC mega સ્ટોરની મુલાકાત લઈને એમનો કોન્સેપ્ટ સમજો, ખૂબ જ મજા આવશે અને બધી વસ્તુઓ ખૂબ જ સારી છે અને હેલ્ધી પ્રોડક્ટ છે, બધી જ ખૂબ જ સરસ છે. મને ખૂબ જ મજા આવી, ખૂબ જ ગમ્યું.
રાજુભાઈ, લાસ્ટમાં આપ ભાવનગર વાસીઓ, યુવાનો અને બહેનોને શું મેસેજ દેવા માંગો છો?
છેલ્લે એક જ મેસેજ આપવા માંગીશ કે કોઈ પણ જાતના રોકાણ વગર આજ હજારો યુવાનો જે છે, માતા બહેનો છે કે જે ઘર બેસીને આ પાર્ટ ટાઈમ બિઝનેસ કરી શકે છે. તો મારી માતા બહેનો અને યુવાનોને ખાસ અપીલ છે કે અમારી HLC mega સ્ટોરની એકવાર અવશ્ય મુલાકાત લો. ફક્ત 999 રૂપિયાની ખરીદી કરીને આ 300 પ્રોડક્ટોના તમે ફ્રેન્ચાઇઝીના માલિક બની શકો છો. તો એક સારો કોન્સેપ્ટ યુવાનો અને બહેનોના માધ્યમથી ગુજરાતના ઘર ઘર સુધી પહોંચાડવો છે. તો દરેક બહેનો અને યુવાનોને વિનંતી કે બને એટલી વહેલામાં વહેલી તકે અમારો કોન્ટેક્ટ કરે. HLC પરિવારમાં સૌ લોકોનું સ્વાગત કરીએ.
રાજુભાઈ, ખાસ કરીને આપનું આ જે મેગા સ્ટોર છે HLC, એનું એડ્રેસ ક્યાં છે અને કોન્ટેક્ટ નંબર શું છે?
yes. હા, એડ્રેસ માટે વાત કરું તો ઘોઘા સર્કલ જે સર્કલ છે એનાથી તમે ઘોઘા રોડ તરફ જાઓ છો એટલે લીંબડીઓની અંદર કિશોર પાન છે. કિશોર પાનની એક્ઝેક્ટ ઉપર અમારો HLC mega store આવેલો છે. અને મારો કોન્ટેક્ટ નંબર છે 7777960960. એની ટાઈમ તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો.